સુરતના ગૌરવ સમાન કેબલ બ્રિજ પરથી આજે એક અત્યંત કરુણ ઘટના સામે આવી છે, જેમાં ત્રેવીસ વર્ષીય યુવકે તાપી નદીમાં ઝંપલાવ્યું છે. ઘટનાની જાણ થતાં જ સુરત પોલીસ અને ફાયર વિભાગનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો. નદીના ઊંડા પાણીમાં યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. રત્ન કલાકારે માનસિક તણાવમાં આવી આ અંતિમ પગલું ભર્યું હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આપઘાત કરનાર યુવકની ઓળખ મિત પટેલ તરીકે થઈ છે. મિત સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા દેવેન્દ્રનગરના મકાન નંબર ઓગણચાલીસમાં રહેતો હતો અને જાણીતી ધર્મ એક્સપોર્ટ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ હીરા કંપનીમાં રત્ન કલાકાર તરીકે કાર્યરત હતો. તે પોતાની કાર લઈને કેબલ બ્રિજ પર પહોંચ્યો હતો અને બ્રિજ પર કાર ઊભી રાખી તેમાં પોતાનું I card મૂકીને સીધો જ નદીમાં કૂદી પડ્યો હતો. યુવકે નદીમાં ઝંપલાવ્યાની જાણ થતાં જ તેનો પરિવાર બ્રિજ પર દોડી આવ્યો. રત્ન કલાકાર પુત્રના પગલાંથી પરિવાર ભાંગી પડ્યો છે. યુવકે આર્થિક મુશ્કેલી કે અન્ય કોઈ અંગત કારણોસર આ પગલું ભર્યું છે તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. મિતના પરિવારજનોએ અડાજણ પોલીસને આપેલી માહિતી મુજબ મિત કોઈ યુવતી સાથે વાતચીત કરતો હતો, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી તેમની વચ્ચે અણબનાવ અથવા તો યોગ્ય રીતે વાતચીત ન થવાને કારણે તે ભારે માનસિક તણાવમાં હતો. પોલીસ હાલ એ દિશામાં તપાસ કરી રહી છે કે શું આ પ્રેમ પ્રકરણ જ આપઘાત પાછળનું મુખ્ય કારણ છે કે પછી અન્ય કોઈ બાબત જવાબદાર છે.
જી, શું ઘટના બની છે અને જે કૂદી પડ્યો છે યુવકનું નામ શું છે અને તમને ક્યારે જાણ કરવામાં આવી એ બાબતે?
એકસો બારમાં અમને કોલ લાગેલો હતો બાર ને ઓગણસાઠે. અમે ઘટના સ્થળ ઉપર આવ્યા ત્યારે જે કોલરે એવું કહ્યું કે એક માણસ, એક વ્યક્તિ અંદર ડૂબી ગયો છે. તાત્કાલિક ફાયરના માણસો બોલાવ્યા, એકસો આઠ બોલાવ્યા. ફાયરે તપાસ કરી પણ પાણીનો વેણ વધારશે જેથી માણસ મળી આવેલો નથી અને જે કૂદી ગયો એનું નામ મિત છે એટલું જાણવા મળેલ છે.
યાસીન દારા, Divyang News, Surat.